સમાચાર પર નજર કરીશું. ભુજની પાલારા જેલના નામે વાયરલ થયેલી ઓડિયો ક્લિપ ખોટી નીકળી તથા કથિત ઓડિયો ક્લિપ તદ્દન ખોટી હોવાની વાત સામે આવી છે. કથિત ઓડિયો ક્લિપમાં જેલ પ્રશાસનને બદનામ કરવાનું ષડયંત્ર રચાયું હતું. જે કેદીની ઓડિયો ક્લિપ હતી તેવો કોઈ કેદી જ પાલારા જેલમાં છે જ નહીં. જેલના નામે અસામાજિક તત્વોએ ખોટી ઓડિયો ક્લિપ વાયરલ કરી અને ઓડિયો ક્લિપમાં અસામાજિક સૌહાર્દને ડહોળવાનો પ્રયાસ થયો હતો. ભુજની પાલારા જેલમાં એકસંપ થઈ અને સૌહાર્દપૂર્વક કેદીઓ રહે છે. સીસીટીવીમાં સ્પષ્ટ થાય છે કે જેલમાં કોઈ પણ ભેદભાવ નથી થઈ રહ્યો. સીસીટીવીમાં જેલમાં નમાઝ પડતા કેદીઓ દેખાઈ રહ્યા છે. પાલારા જેલના ઇન્ચાર્જ જેલ અધિક્ષક બીકે જાખડે આ ખુલાસો કર્યો છે. જેલ અધિક્ષક સામેના આક્ષેપ પાયા વિહોણા છે, બીકે જાખડે કહ્યું. સાથે તેમણે એ પણ જણાવ્યું કે આ જેલના નિયમો અનુસાર જ જેલ ચાલે છે. જેમની મનમાની ચાલતી નથી એવા વિઘ્ન સંતોષી કેદીઓનું કૃત્ય છે, બીકે જાખડે કહ્યું. ગેરકાયદે સુવિધા ન મળતી હોવાથી જેલ પ્રશાસનને બદનામ કરવાનું આ કૃત્ય રચાયું હતું. જેલમાં અવારનવાર દરેક ધાર્મિક તહેવારો પણ ઉજવવામાં આવે છે અને બીકે જાખડ એ પણ કહી રહ્યા છે કે ધ્યાનમાં રાખી દરેક તહેવાર ઉજવવામાં આવે છે, શિસ્ત અને સલામતીને ધ્યાનમાં રખાય છે. કોઈ કેદીએ વિડીયો ઉતાર્યો હોય તેવું નથી લાગતું, બીકે જાખડે જણાવ્યું. તો સીસીટીવીમાં જેલમાં નમાઝ પડતા કેદીઓ દેખાઈ રહ્યા છે અને પાલારા જેલના ઇન્ચાર્જ જેલ અધિક્ષક બીકે જાખડે આ ખુલાસો કર્યો છે. સીસીટીવીમાં એ વાત સ્પષ્ટ થાય છે કે જેલમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી થઈ રહ્યો. જેલના નામે અસામાજિક તત્વોએ ખોટી ઓડિયો ક્લિપ વાયરલ કરી છે અને ઓડિયો ક્લિપમાં સામાજિક સૌહાર્દને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ભુજની પાલારા જેલમાં એક સંપ થઈ સૌહાર્દપૂર્વક કેદીઓ રહે છે. સીસીટીવીમાં વાત સ્પષ્ટ થાય છે કે જેલમાં ભેદભાવ નથી થઈ રહ્યો. સીસીટીવી જેલમાં નમાઝ પડતા દેખાઈ રહ્યા છે અહીંયા કેદીઓ. પાલારા જેલના ઇન્ચાર્જ જેલ અધિક્ષક બીકે જાખડે આ અંગે ખુલાસો કર્યો. જેલના અધિક્ષક સામેના આક્ષેપ પાયા વિહોણા, બીકે જાખડે જણાવ્યું. પાલારા જેલના નિયમો અનુસાર જ આ જેલ ચાલે છે અને આ સાથે તેમણે એ પણ જણાવ્યું કે જેમની મનમાની ચાલતી નથી એવા વિઘ્ન સંતોષી કેદીઓનું આ કૃત્ય છે. ગેરકાયદે સુવિધા નથી મળતી અને સુવિધા ન મળતી હોવાને કારણે જેલ પ્રશાસનને બદનામ કરવાનું આ કૃત્ય, આ ષડયંત્ર રચાયું હતું. જેલમાં અવારનવાર દરેક ધાર્મિક તહેવારોને ઉજવવામાં આવે છે, શિસ્તને ધ્યાનમાં રાખવામાં આવે છે, સલામતીને ધ્યાનમાં રાખી દરેક તહેવારને ઉજવવામાં આવે છે. કોઈ પણ કેદીઓ વિડીયો ઉતાર્યો હોય તેવું નથી લાગતું, બીકે જાખડે કહ્યું. ભુજની આ જેલનો એક વિડીયો વાયરલ થયો હતો, એ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, પરંતુ કથિત ઓડિયો ક્લિપમાં જેલ પ્રશાસનને બદનામ કરવાનું આખું એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું. વાયરલ થયેલી ઓડિયો ક્લિપ મામલા મહત્વના સમાચાર કે ક્લિપ ખોટી નીકળી તથા કથિત ઓડિયો ક્લિપ તદ્દન ખોટી હોવાની વાત સામે આવી છે.
કથિત ઓડિયો ક્લિપમાં જેલ પ્રશાસનને બદનામ કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. જે કેદીની ઓડિયો ક્લિપ હતી એવો કોઈ કેદી પાલારા જેલમાં છે જ નહીં. જેલના નામે અસામાજિક તત્વોએ ખોટી ઓડિયો ક્લિપ વાયરલ કરી હતી અને ઓડિયો ક્લિપમાં અસામાજિક સૌહાર્દને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ભુજની આ વાત, ભુજની પાલારા જેલમાં એક સંપ થઈ કેદીઓ અહીંયા રહે છે, સૌહાર્દપૂર્વક કેદીઓ રહે છે, પરંતુ એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી હતી, બદનામ કરવાનું એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું. સીસીટીવીમાં એ વાત સ્પષ્ટ થાય છે કે જેલમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી થઈ રહ્યો. સીસીટીવીમાં જેલમાં નમાઝ પડતા કેદીઓ પણ દેખાઈ રહ્યા છે. પાલારા જેલના ઇન્ચાર્જ જેલ અધિક્ષક બીકે જાખડે આ અંગે ખુલાસો કર્યો. જેલ અધિક્ષક સામેના આક્ષેપો પાયા વિહોણા છે, બીકે જાખડે જણાવ્યું અને પાલારા જેલ નિયમો અનુસાર જ ચાલે છે, બીકે જાખડે જણાવ્યું. આ સાથે તેમણે વાતચીત દરમિયાન એ પણ જણાવ્યું કે જેમની મનમાની ચાલતી નથી તેવા વિઘ્ન સંતોષી કેદીઓનું આ કૃત્ય છે, એવા વિઘ્ન સંતોષી કેદીઓનું આ ષડયંત્ર છે. ગેરકાયદે સુવિધા ન મળતી હોવાથી જેલ પ્રશાસનને બદનામ કરવાનું આ કૃત્ય કરવામાં આવ્યું હતું અને જેલમાં અવારનવાર દરેક ધાર્મિક તહેવારો ઉજવવામાં આવે છે, શિસ્ત જાળવવામાં આવે છે, અહીં સલામતી જાળવવામાં આવે છે. શિસ્ત અને સલામતીને ધ્યાનમાં રાખી દરેક તહેવારો ઉજવવામાં આવે છે. બીકે જાખડે જણાવ્યું, કોઈ કેદીએ વિડીયો ઉતાર્યો હોય તેવું અહીંયા
જેલ પ્રશાસન વિરુદ્ધ મીડિયાના માધ્યમથી પાલારા ખાસ જેલના અધિક્ષક શ્રી લુહાર સાહેબ સામે જે આક્ષેપોનો વિડીયો વાયરલ થયેલો છે તે તદ્દન પાયાવિહોણો અને ખોટો છે. કેમ કે આ વિડીયો વાયરલ એ કોઈ કેદી દ્વારા ઉતારેલ હોય તેવું લાગતું નથી, પરંતુ જેલ એ નિયમોનુસાર જ ચાલે છે. જેથી વિઘ્ન સંતોષી કેદીઓ કે જેમને મનમાની ચાલતી નથી કે કોઈ ગેરકાયદેસર સુવિધાઓ મળતી ન હોવાના કારણે બહારના માધ્યમથી જેલ પ્રશાસનના વિરુદ્ધનો વિડીયો વાયરલ થયો હોય તેવી મારી સંભાવના છે. જેલ પ્રશાસન તેમજ સ્થાનિક સંસ્થાઓના સહયોગથી જેલની અંદર અવારનવાર ધાર્મિક તહેવારો ઉજવવામાં આવે છે, તેમજ જેલોની અંદર જેલોના વડા દ્વારા પણ દરેક ધાર્મિક તહેવારોના જેલની શિસ્ત અને સલામતીને ધ્યાનમાં રાખીને તેની ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસની અંદર પાછલા શ્રાવણ માસની અંદર કુલ 58 જેટલા બંદીવાનો દ્વારા ઉપવાસ કરવામાં આવેલો હતો અને તે તમામ બંદીવાનોને જેલ પ્રશાસન દ્વારા ફ્રૂટ, ફળ, ફલાદી આપવામાં આવેલ હતું. અને છેલ્લા વર્ષમાં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે પણ જેલના બંદીવાનોને તેમની બહેનો સાથે રૂબરૂ મુલાકાત આપવામાં આવેલી હતી અને રક્ષાબંધનનો તહેવાર પણ ખૂબ ધૂમધામથી અને સારી રીતે ઉજવવામાં આવેલો હતો.
પાલારા ખાસ જેલના અધિક્ષક શ્રી લુહાર સાહેબ જોડે હાલમાં જુનાગઢ જિલ્લા જેલનો પણ ચાર્જ છે અને આજની તારીખમાં પણ ગળપાદર જિલ્લા જેલનો બી ચાર્જ છે. આમ અધિક્ષક શ્રી લુહાર સાહેબ પાલારા ખાસ જેલ સાતમાં અઠવાડિયામાં 3 વખત અહીં ફરજ બજાવે છે અને અત્રેના મેડિકલ સ્ટાફની અંદર પણ ડૉક્ટર સિવાય તમામ સ્ટાફ હિન્દુ ધર્મ છે અને અહીંનો સ્ટાફ પણ હિન્દુ ધર્મ પાળતા હોય છે. અહીંયા કોઈ ધર્મ કે જાતિવાદ જેવું હોતું નહીં. જેલની અંદર તમામ ધર્મ અને જાતિવાદ સમાન હોય છે. અત્રેની જેલ ખાતે દરેક ધર્મના બંદીવાનો હળીમળીને એકમેક સાથે જેલની અંદર રહે છે અને પોતપોતાના ઈષ્ટદેવોને ધ્યાનમાં રાખીને અને ઉપાસના કરી સાથે બેસીને તેઓ જમે છે અને તેઓના સીસીટીવી ફૂટેજો પણ આપણી પાસે હાલમાં છે. એક ઈષ્ટ જેલના નિયમો હોય છે મુજબ જેલના નિયમો મુજબ ચાલતી હોય છે અને કેટલાક અધિકાર પર કાયદા દ્વારા કાપ મુકાયેલા હોય છે. તેમાં કેટલાક બંદીવાનો સ્વાર્થ ખાતર અને મનમાની ચલાવવા આવા પાયા વિહોણા આક્ષેપો કરતા હોય છે અને જેલને બદનામ કરતા હોય છે અને પોતાની મનમાની ચાલી શકે તે માટે જેલને બાનમાં લેવાનું વારંવાર આ પ્રમાણે કાવતરા કરતા હોય છે. અત્રેની જેલ ખાતે મહત્તમ અંડર ટ્રાયલ કેદીઓ વધારે હોય છે અને દરરોજે દરરોજ અધિકારીઓ દ્વારા તેઓને રાઉન્ડ લેવામાં આવતો હોય છે અને કેદીઓની જે બી રજૂઆત હોય છે તે સાંભળવાની હોય છે અને સાંભળી અને તે રજૂઆતો પ્રમાણે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે.